Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના ભેસ્તાન વિસ્તારમાં લૂંટ તથા હત્યાની કોશિશના મામલે ભેસ્તાન પોલીસે ગણતરીના કલાકોમાં જ બે આરોપીને ઝડપી પાડ્યા. બંને આરોપી પોતાના અન્ય એક મિત્ર સાથે મળીને આજે સવારે 5:30 વાગે ફરિયાદીના ઘરમાં ઘૂસીને ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. ફરિયાદી અને તેમના પરિવાર દ્વારા પ્રતિકાર કરતા ત્રણ આરોપીઓ દ્વારા તેમની પર જીવલેણ હુમલો કર્યો હતો, જે બાદ બૂમાબૂમ થતા ત્રણેય આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. જે મામલે ત્રણેય આરોપી વિરુદ્ધ ભેસ્તાન પોલીસ મથકમાં લૂંટ તથા હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો હતો. જે મામલે પોલીસે તોહેબ જુનેદ શેખ અને કલીમ રહેમાન શેખ એમ બે આરોપીને ઝડપી પાડ્યા છે અને એક આરોપી ઇમરાન મીઠાને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે.
જી સર, જે રીતે લૂંટ અને હુમલાની જે ઘટના બની હતી એમાં કેટલા આરોપી પકડાયા છે, કેવી રીતે વાત કરીએ?
આજરોજ સિદ્દીકીનગર, ભીંડી બજાર, ઉનપાટિયા કે જે ભેસ્તાન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલું છે, ત્યાં વહેલી સવારે 5:30ના સુમારે ત્રણ આરોપીઓએ ફરિયાદીશ્રીના ઘરમાં પ્રવેશીને ચોરી કરવાનો પ્રયત્ન કરેલ હતો અને આ બનાવમાં તેઓએ ફરિયાદીશ્રી તથા તેમના સગાને જીવલેણ હથિયારથી ઈજા પહોંચાડીને લગભગ 4000 જેટલી રોકડ તેમજ 1500ની કિંમતનો મોબાઈલ લૂંટીને જતા રહેલ છે. અને આ બનાવમાં અત્રેના પોલીસ સ્ટેશનના પીઆઈ તથા અન્ય સ્ટાફે મળીને ત્વરિત પગલાં લઈ ત્રણ આરોપીઓ પૈકીના બેને ઝડપી પાડેલ છે તથા કેટલીક મત્તા રિકવર કરેલ છે.
જી સાહેબ, આ લોકોની કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
આરોપી પૈકીના એક ઉપર સચિન જીઆઈડીસી ખાતે ચેઇન સ્નેચિંગનો તથા અન્ય આરોપી ઉપર સલાબતપુરામાં હથિયાર રાખવાનો એમ ગંભીર પ્રકારના ગુનાઓ ભૂતકાળમાં દાખલ થયેલ છે.
સાહેબ, આ લોકો લૂંટ કેમ કરે છે, એનું કઈ પાછળનું કારણ?
આ અંગે અમારી વધુ તપાસ ચાલુ છે.
કયા કયા આરોપી પકડાયા અને કયા બાકી છે?
આ અંગે અમે તમને વધુ જણાવી શકીએ એમ નથી, કેમ કે આરોપીઓની હજુ ઓળખ પરેડ બાકી છે. આથી આરોપીઓની ઓળખ છતી કરી શકાય તેમ નથી.
સર, આરોપીઓ શું કરે? આ ચોરી જ કરે છે કે બીજું કંઈ કામ ધંધો કરે છે?
આ અંગે વધુ તપાસ જારી છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.